તેલની ખરીદી કરવા માટે આવ્યા છે. સતત 24 કલાક ચાલતું ઓઇલ મિલ, પ્યોર સિંગ તેલ, શ્યામ શ્યામ સિંગ તેલ. તો આપણી ખોળ બને આવો. જય સ્વામિનારાયણ. આવો આવો. તેલ લીધું ને? આ જવા ચાર ડબ્બા લીધા. ફર્સ્ટ ક્લાસ પ્યોર સિંગ તેલ.
આવે જો ભાઈ, શ્યામનું એટલે શ્યામનું તેલ.
હા.
એમાં કાંઈ ઘટે નહીં.
બધા અહીંયા જ આવે છે આખું ગામ લેવા.
મુખવાસ.
સરસ સરસ મજાની મુખવાસની રેસીપી ચાલી રહી છે.
આ શેકાઈ ગઈ ઘાણો, મસ્ત મજાનો પોચો મમરા જેવો થાય. અને આ શેકાય છે અને કલાક પલાળી રાખવાના. લીંબુ, મીઠું ને હળદર નાખી અને થોડાક ભીના જેવા હોય ને તો એ શેકવાના, એટલે સરસ પોચો થાય.
મુખવાસમાં કેટલી આઈટમ ભેળવવાની હોય?
મુખવાસમાં ધાણા દાળ ને વરિયાળી, સાદો મુખવાસ.
હા, એમ ને? સાદા માણસો હોય, સાદો મુખવાસ ખાય.
પાનનો મુખવાસ કરે એમાં જ ઘણું હોય હવે.
સાદો જીવન ને સાદા માણસો હોય ને એની માટેનો મુખવાસ તૈયાર થાય છે.
હા, સાદો મુખવાસ, સાદો.
બહુ હાઈ ફાઈ મુખવાસ નથી. હાઈ ફાઈમાં તો બહુ જાજી વસ્તુ નાખવી પડે.
હા.
પણ હાઈ ફાઈમાં પછી થોડીક નુકસાની કરતી હોય છે બહુ જાજુ ભેળવવાથી. નવું બહારની વસ્તુ લાવવી પડે, આ ઘરની જ વસ્તુ બધી હોય.
હા.
આ કોઈ પણ જાતની દવા દારૂ વગરની વસ્તુ હોય.
એમાં ધાણા દાળ અને વરિયાળી અને તલ મિક્સ કરશું. જો આ ભીને ભીના શેકવીને એટલે જો તડતડ થાય અને મસ્ત પોચા થાય. બધાય તલ ફૂલી ફૂલી જાય. જો આ શેક્યા વગરના જોઈ શકો ના શેકેલા જોઈ શકો, કેટલો ફરક છે.
જમીન પછી થોડોક મુખવાસ જ ખાવાનો હોય, બાકી પાનના ગલે માવાના આ ને તે ને ઓલું ને કેટલાય લોકો બધા ખાતા હોય, પણ કોઈ દી જિંદગીમાં અહીંયા કોઈ કંઈ ઊભા નથી રહ્યા અત્યાર સુધીમાં. એટલે સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે.
સરસ મજાના તલ શેકાય છે.
તમાકુ તો શું છે, કેન્સરને આમંત્રણ આપવાની વસ્તુ છે બધી. તમાકાવાળી વસ્તુ કોઈ દી ખવાય નહીં. ક્યારે તે જેવા જમીન આવો મુખવાસ ખવાય તો કોઈ દી કાંઈ થાય નહીં અને શરીર તંદુરસ્ત રહે. શું કામ હવે?
ઓળો વઘારવાનો છે. તેલ મૂકી ગયું છે. રાઈ, જીરું અને મેથીનો પાવડર અને પાલક પણ ઓળામાં થોડોક નાખવાનો છે આજ.
બરોબર.
એટલે નવીન.
આ જોઈ રેસીપીમાં સુધારો કર્યો છે, પાલક ભેળવ્યું છે ઓળામાં.
હા, ઓળામાં થોડોક પાલક.
હવે નવું નવું બધું દરરોજ દરરોજ આવતું જાય છે, ક્યાં જઈને ઊભું રહે એ કઈ ખબર નથી પડતી.
શિયાળાનો પાલક સારો લાગે. શિયાળાનો પાલક સારો લાગે. એટલે આમાં નાખશું પછી ઓળો. ટમેટા ગ્રેવી જેવા થઈ જાય પછી નાખવાનું રીંગણું,
ખૂબ સરસ મજાનો સ્વાદિષ્ટ ઓળો બની ગયો છે, આપ જોઈ શકો છો.
ચટણી, હળદર અને ધાણા જીરું અને નિમક. મસ્ત મજાનો ઓળો બનશે પાલક વાળો. અને થોડા ગ્રેવી જેવા થવા દેવાના, થોડીક વાર સડવા દેવાના ટમેટાને, અને પછી ઓળો નાખવાનો. એટલે સરસ મજાનો ઓળો બનશે આજ મસાલેદાર ઓળો. અને ભાજીને એવું થોડુંક તીખાશ ઉપર હોય ને તો વધારે ભાવે શિયાળામાં.
અને ભાગે રોટલો મજા આવે ખાવાની.
હા, રોટલો ખાવો છે?
હા, રોટલો જોઈએ.
મેં તો કીધું ભાખરી કરું.
નહીં, એમાં રોટલો ચાલે.
ઓળો ને રોટલા એમ ને,
અસલ દેશી કાઠિયાવાડી તો જ ગણાય, ઓળાનો રોટલો હોય, રોટલીનો મજા આવે.
ઓળો રોટલા. ઓળો ને રોટલા.
એકદમ ભાઈ સ્વાદિષ્ટ ઓળો તૈયાર થઈ ગયો છે.
મસ્ત મજાનો
બેનો બધાને કે આવો જમવા.
ઓળો ને રોટલા, આવો જમવા. બધા બહેનો લાઈક કરી રહ્યા છે, શેર કરી રહ્યા છે અને કોમેન્ટ કરી રહ્યા છે. બધા જમવા આવો, કોમેન્ટ કરે છે એ બહેનો. ઓળો અને રોટલા ખાવા શિયાળામાં મજા આવે, ભાજી ને ઓળો અને રોટલા.
ખાલી કોમેન્ટ કરે છે કે અમારે તમારે રોટલા ખાવા આવવા પડશે ને ઓળો ખાવા આવવો પડશે ને એમ કર્યા કરે, પણ આવતા નથી.
આવશે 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 આવશે, આ બાજુ આવે એટલે આવીએ.
વિદેશથી બહેનો બહુ ખૂબ જ કોમેન્ટ સારી સારી કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
મસ્ત મજાના રોટલા બને છે અને આને મહળવો બહુ પડે, થોડોક વધારે મળીને એમ સારો થાય અને ફૂલે. અને કડકડીયો ખાવો હોય તો કડકડીયો કરી શકાય અને પોચો ખાવો હોય તો પોચો પણ કરી શકાય. ફૂલે એટલે રોટલો મસ્ત લાગે.
બરોબર.
બાજરાના રોટલા ને ઓળો. એક કોમેન્ટ હતી કે બાબુ તમારા રોટલા તો એકદમ ગોળ જ હોય છે, નાના કરો તોય ગોળ ને મોટા કરો તોય ગોળ.
તો હરખા જ બનાવવા પડે ને.
નો આવડે ને ત્યાં સુધી તો એમ થાય કેમ થતો હશે, કેમ થતો હશે. તઈ તો સાડા થાય તે ગાંદડા જેવા. આવડી ગયા પછી તો પરફેક્ટ થઈ જાય. રોટલીની ગોળે પાતળા અને ગોળ ને મસ્ત થઈ જાય. આમાં થોડોક લોટ કડક રાખવાનો શીખતા હોય ને તઈ, એટલે રોટલા સારા જ થાય. અને મસ્ત મજાનો ઓળો પણ તૈયાર થઈ ગયો છે શીંગ તેલમાં મસ્ત મજાનો.
લેખ લખ્યા નવ જાય, વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળા મા બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મૂર્છદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જલારામ બાપાને વીરબાઈ માતા, સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય.
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પ્રભુ ત્રિજગુણ તનુધારી, પામર પતિ દયુદારા, પામર પતિ દયુદારા, અગણિત નર નારી નિત્ય નિત્ય સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે, પ્રભુ તે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.